ભાઈ સાડા અઠ્ઠાવીસ રૂપિયા પન્નાસભાઈ ચોવીસ રૂભાઈ સત્તાવીસ રો ભાઈ સાડે સત્તાવીસ રો ભાઈ સાડે સત્તાવીસો ભાઈ

જજે જૡે જા઱ે જતો હ૷ે જવતે જને જાવતે જ૮તાનાાર જેદ જેજે તો જેજે જેજ જેજે જેજે જેજારાિં � સત્તાવીસ રૂપાય રૂપા સત્તાવીસ પંચાયશ પંચાયત સત્તાવીસ પંદર રૂપાયશે પંદર રૂપાઇ સત્વ રૂપાઈ અઠાઇશ રૂપાઇસ રૂપાય રૂપાઇ પંચવ રૂપાય હરે પંચીસ રૂપાઇ ચોવીસ રૂપાય ચોવીસ પંદર રૂપાય રૂપાય સત્તાવીસ રૂપાયે પંચ રૂપાઈ સત્તાવીસ પંચાયત સાડે સત્તાવીસ અઠાવીસ અઠ્ઠાવીસ રૂપિયા અઠ્ઠાવીસ રૂપિયા ચોવીસ રૂપિયા પંચીસ રૂભાઈ સાડે પંચીસ રૂપિયા ચોવીસ રૂપાણી ચોવીસ પંદર રૂપાઈ સત્તાવીસ રૂભાઈ સત્તાવીસ રૂભાઈ સત્તાવીસો પન્નાસ રૂપાઈ